અમદાવાદમાં હેડવે બિઝનેસ સોલ્યુશન્સની આગેવાનીમાં છેલ્લા બે વર્ષની ભવ્ય સફળતા સાથે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ બે હજાર ચોવીસનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવ નવ શૂન્ય સાતથી બે હજાર ચોવીસમી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાતભરના ઓગણપચાસથી વધુ નામાંકિત જવેલર્સના સહકારથી યોજાઈ રહ્યું છે. આ ઉત્સવમાં નવ હજાર નવસો નવ્વાણુંથી વધુ પ્રોત્સાહક ભેટોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગ્રાહકોને માત્ર દસ હજાર રૂપિયા અથવા તે વધુની ઝવેલરીની ખરીદી પર વિશિષ્ટ ભેટો અને મહાકિંમતી લકી ડ્રોની તક આપવામાં આવી રહી છે.
આપનું નામ અને પરિચય સર.
હું હેડવે બિઝનેસ સોલ્યુશનનો founder and owner C M D Paresh Rajpara, સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ઓર્ગેનાઇઝર.
અચ્છા, આજે કેવા
આજે છેલ્લા ત્રણ દિવસથી અમારું આયોજન ચાલી રહ્યું છે અને અ, સેંકડો લોકો રોજ આ આયોજનને માણી રહ્યા છે. આજના દિવસની અંદરમાં જે જનમેદની દેખાઈ રહી છે, અપ્રોક્સિમેટ હજારથી ઉપર લોકોનું ઓડિયન્સ અહીંયા અત્યારે દેખાઈ રહ્યું છે અને સાંજ સુધીની અંદરમાં હોલ ખચાખચ ભરાઈ જાય એવી શક્યતા છે. આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ બે હજાર ચોવીસનો મેગા બમ્પર ડ્રો આજે જે થવા જઈ રહ્યો છે, જેની અંદરમાં બમ્પર પ્રાઇઝોનું આજે અહીંયાથી ને ભેટ વિતરણ થશે.
અચ્છા, કે રાખવામાં આવેલી છે?
અહીંયા આજે જે આ ત્રણ દિવસના આયોજનની અંદરમાં પ્રાઇઝ આપવામાં આવી રહી છે, જેની અંદરમાં બમ્પર પ્રાઇઝની અંદરમાં રેન્જ રોવર વેલાર, Audi i ten, Alto, Bullet, Activa, એ સિવાય ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન જેવા નવ હજાર નવસો થી નવ્વાણું ઇનામો અહીંયાથી વિતરણ કરવામાં આવશે, જે ભેટ કૂપનના ડ્રોના માધ્યમથી વિજેતાઓ અને ભાગ્યશાળી વિજેતા સુધી પહોંચાડવામાં આવશે.